બ્રેક બાદ ફરી એક વખત વાત કરીએ તો Patidar સમાજની અનામતની માંગની ચિનગારી હવે ભડકી ઉઠી છે, ત્યારે અન્ય સમાજ પણ અનામતની માંગને લઈને મેદાને આવ્યા છે. ખાસ કરીને રાજપૂત સમાજ દ્વારા પણ અનામતની માંગ કરવામાં આવી રહી છે. સાણંદ ખાતે રાજપૂત સમાજ દ્વારા અનામતની માંગ સાથે રેલી યોજાઈ અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. આ રેલીમાં સાણંદ ઉપરાંત બાવળા અને અમદાવાદથી રાજપૂત સમાજના લોકો બાઇક રેલીમાં જોડાયા હતા. તો વળી અમદાવાદમાં બ્રહ્મ સમાજ હિતરક્ષક સમિતિએ પ્રતિક ઉપવાસ સાથે અનામતની આંદોલનનો શંખનાદ કર્યો છે. બીજી તરફ આગામી 25મી તારીખે અમદાવાદમાં Patidar અનામતની માંગ સાથે Patidar સમાજની યોજાનારી મહારેલીને લઈને તૈયારીઓ પૂરજોશમાં છે. રાજ્યભરના પાટીદારો આ રેલીમાં જોડાયા છે, તે માટે જિલ્લા કક્ષાએ પ્રચાર પ્રસાર માટે રેલીઓ યોજાઈ રહી છે. તો બધાની વચ્ચે અમદાવાદમાં ઓબીસી સમાજે પાટીદારોને કારણે એકત્ર થયા છે અને સરકારને પોતાની તાકાત બતાવીશું તેમ કહીને મહાધરણા યોજીને સરકાર સામે હુંકાર કર્યો છે. આ ઉપરાંત દેશમાં 25 કરોડ વણિકોની સંખ્યા છે, દેશના વિકાસમાં તેઓનો મહત્વનો ફાળો છે તેમ જણાવીને આર્થિક રીતે સદ્ધર ન હોય તેવા વણિકોને અનામત મળે તે માટે વણિક સમુદાય પણ મેદાને આવ્યો છે.